સુરતના ઉધના ચીકુવાડી વિસ્તારમાં આવેલા રો હાઉસ એપાર્ટમેન્ટ અત્યંત જર્જરિત હાલતમાં હોવાથી મહાનગરપાલિકાની ટીમ દ્વારા તેને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. સ્થાનિક વહીવટી તંત્રની ટીમ દ્વારા મકાન સીલ કરી દેવામાં આવતા 70 જેટલા મકાનમાં રહેતા પરિવાર અચાનક રોડ પર આવી ગયા છે. બિલ્ડિંગ જર્જરિત હોવા છતાં લોકો પરિવાર સાથે રહેતા હતા. મહાનગરપાલિકાએ અગાઉ બિલ્ડિંગ ખાલી કરવા માટે નોટિસ આપી હતી. નોટિસ આપવા છતાં બિલ્ડિંગ ખાલી કરવાના બદલે બિલ્ડિંગનું રિનોવેશન કરવામાં આવતું હતું. લોકોની સલામતીને ધ્યાનમાં રાખી અને મનપાએ 70 જેટલા મકાનોની સાથે 30 દુકાનોને પણ સીલ કરી છે.
બધી જ વ્યવસ્થિત એ લોકોના જે માંગણી છે નોટિસોમાં એ પ્રમાણે જ અમે ચાલ્યા છીએ.
મહાનગરપાલિકા તરફથી આજે શું કાર્યવાહી કરવામાં આવી?
મહાનગરપાલિકા તરફથી આ બીજી ત્રીજી વખત સીલ મારવા આવ્યા છે લોકો. બે વખત તો છૂટી ગયું હતું, આ વખતે એ લોકોએ અમને બધાને ઓન the spot બહાર કાઢી અને સીલ લગાવ્યું છે.
આશરે કેટલા મકાનો અને કેટલા દુકાનોમાં સીલ મારવામાં આવી?
આશરે 60 ફ્લેટ અને લગભગ 20 દુકાનો, બધામાં સીલ લાગી ગયું છે.